Ông kia cả cả Hà nè Áo áo bì hò bì À À ai bảo gì là Vui hình nhé Tổ cả cả kì tao mấy là ra tuần mở Bà ở tuần là ra là ra vô Dưới là મે દીતિયે મનમાં ક વિચાર આવે તમ પૂછો હે પૂછી લો બોલન કા કહું તમને વિચાર આવે હે ખાલી બોલ એટલે તમને જમનો આમ સોલ્વ કર દો ખાલી 2 મિનિટ માં સોલ્વ કર દઉં એ બોલો તમા પત્રી જો બેટલ તમ કઈ બોલો કાકા હું તમને વિચાર આવે છે કે જલ્યા ગાડી લેવી છે કોઈ ગાડી લેવે કાકા તમા ટુ વ્હીલર લેવી કે ફોર વ્હીલર લેવી યાર જોગા કાકા તમા ટુ વ્હીલ લેવી હોય ને તો તમે હેને સ્પ્લેન્ડર લેજો કે સ્પ્લેન્ડર હે ને તમાર ઉપર 1 નંબર લાગે અને ફોરવર્ડ લેવી હોય ને તો તમે હેને ઓલો કાળો નાગ આનો સ્કોર્પિયો સ્કોર્પિયો S11 કાળો હોરો ને મે પાછળ તમાર બ્લેક પિલામ કાચ હોય ને આ તમારો ઓટ પડી જાય પાખી લેવી હોય તો ફોરવર્ડમાં સ્કોર્પિયો લેજો અને સ્પ્લેન્ડરમાં હે ને ઓલો કાળી કાળી સ્પ્લેન્ડર કાળી ई तुम ले जो तो बोलो तुम्हारे कई तुम्हारे के मा ले वे? टू व्हील ले के फोर व्हील ले भी है टू व्हील ना ले फोर व्हील ले भी है जो तो फोर व्हील में है ना तो किया खाली कई गाड़ी लो मन किया तो खाली तो तो का का तुम्हारे वे है ना फोर व्हील ले भी तो कारो स्कॉर्पियो लियो अबे नम तो मुकन था तो आवे तो मोरे मोरो जाओ दियो अबे कारो करो करो आपरे ले आवे स्कॉर्पियो बीजू

સ્કોર્પિયો લેવો સ્કોર્પિયો લેવા વાત કરતા કાલથી એને વેલી ના ઉઠીને ટીપીને લઈને ભાઈ ખેતરે કામ કરવા હલો નીકળો ભાઈ